નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vato. 15મી August આપણો ભારત દેશ અંગ્રેજોથી આઝાદ થયો હતો અને એના જશ્નમાં આપણે તિરંગો લહેરાવીએ છીએ અને દેશભક્તિ ગીતો ગાઈએ છીએ. પરંતુ શું ખરેખર આપણે આઝાદ થઈ ગયા છીએ? આપણે અંગ્રેજોથી આઝાદ છીએ, પણ અંગ્રેજીથી નહીં. અંગ્રેજો પોતાનું કલ્ચર અહીંયા મૂકતા ગયા છે અને આજે આપણે ઇન્ડિયન લોકો, જે ભારતીય લોકો, એને ફોલો કરી રહ્યા છે. એમનું એ કલ્ચર, એમની એ સંસ્કૃતિ આજે આપણા યુવાન મિત્રો કે યુવાન બહેનો કે કોઈ પણ વ્યક્તિઓ આજે એને અપનાવી રહ્યા છે અને ભારતીય સંસ્કૃતિ ભૂલતા રહ્યા છે. તો શું ખરેખર આપણે આઝાદ થઈ ગયા છીએ? મારા મત મુજબ આપણે આઝાદ હજુ થયા નથી. આપણે અંદરો અંદર લડીને મરી જઈએ છીએ, અંદરો અંદર નાત જાતના વાળાઓ રાખી અને એકબીજા પ્રત્યે દ્વેષ રાખીએ છીએ, રાગ, અનુરાગ, ગુસ્સો આવું રાખી અને અંદરો અંદર આપણે આપણા જ લોકોને હેરાન કરીએ છીએ. ખરા અર્થમાં આપણે આઝાદ થયા જ નથી. આઝાદ થવું હોય તો આપણા મનની અંદરથી ગુસ્સો, દ્વેષ, કોઈનું પડાવી લેવાની ભાવના વગેરેથી દૂર રહેવું, કારણ કે ખરા અર્થમાં આઝાદ આપણે તો જ થઈશું. બાકી આમ તો આઝાદ થઈ જાય છીએ અંગ્રેજોથી, પણ એવી બાબતોથી, એમની સંસ્કૃતિથી આપણે હજુ આઝાદ થયા નથી. આપણે એને ફોલો કરી રહ્યા છીએ અને જે આપણા માટે, દરેક માટે શરમજનક બાબત છે. તો સાચા અર્થમાં આપણે એમની સંસ્કૃતિને ટાળવી જોઈએ અને આપણી સાચી ભારતીય સંસ્કૃતિ છે એને અપનાવવી જોઈએ. ત્યારે એવું લાગે કે આપણે આઝાદ છીએ. આપણે એમના ત્રાસથી તો છૂટી ગયા, પણ એમને જે મૂકીને ગયા છે, એમને જે એમની સંસ્કૃતિ અહીંયા જે મૂકીને ગયા છે, આપણે એને ક્યારે છોડીશું? આપણે એનાથી ક્યારે દૂર રહીશું? દરેક મિત્રોને તો મારું એ જ કહેવું છે કે એને ટાળો, આપણું અપનાવો અને અંદરો અંદર ઝઘડા કે અંદરો અંદર નાત જાતના વાળા રાખી અને આપણે જે હેરાન થઈ રહ્યા છીએ એને મૂકી અને દરેક વ્યક્તિઓ, દરેક સમાજ એક ભાઈચારાની રીતે રહેશે તો ખરા અર્થમાં આપણે આઝાદ થઈશું. બાકી તો આઝાદ થયા હોય એવું મને લાગતું નથી. દરેક મિત્રોને મારે એટલું એક નમ્ર વિનંતી, કરબદ્ધ પ્રાર્થના છે કે પોતે ભાઈચારો રાખે, કોઈના માટે દ્વેષ કે કોઈના માટે ઈર્ષા ભાવ એવું ન રાખે અને દરેક વ્યક્તિ, દરેક સમાજનો વ્યક્તિ, દરેક કોઈ પણ વ્યક્તિ હોય એ પોતે હળીમળી અને સાથે ચાલે, સૌનો સાથ લઈ અને આગળ ચાલશે ત્યારે ખરા અર્થમાં આપણે આઝાદ થયા હોઈશું. ઘણા બધા લોકો પોતાની રીતે જિંદગી જીવતા હોય છે, મુબારક છે એમને, એ લોકો જીવે છે, પણ પોતાની રીતે જિંદગી જીવવામાં ક્યાંક કોઈ અન્ય વ્યક્તિનું ખોટું ન થઈ જાય આપણા થકી, એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. કેમ કે એનું જો ખોટું થઈ જશે આપણા થકી તો એ એવું માનવાનું કે આપણી પાસે હજુ એના માટે પૂરતું જ્ઞાન નથી, પૂરતી સમજણ નથી કે આપણા થકી શા માટે કોઈનું ખોટું થાય. માટે દરેક વ્યક્તિ, દરેક મારા ભાઈઓ કે જે કોઈ મિત્રો મારા વિડીયો જોઈ રહ્યા છે, એમની મારે કરબદ્ધ પ્રાર્થના છે કે આપણે નાત જાતના વાડા રાખી અને આજે કોઈ માટે ખોટો દ્વેષ, ખોટી ઈર્ષાઓ કરી અને જે અંદરો અંદર હેરાન થઈ રહ્યા છીએ એ મૂકી અને દરેક મિત્રો પ્રેમથી અને ભાવથી સાથે ચાલીએ અને ખરી રીતે આઝાદ થઈએ એવી મારે દરેકને પ્રાર્થના છે. આવા એક સરસ મજાના મેસેજ સાથે દરેક મિત્રોને જય હિન્દ, જય ભારત.